ડાંગ જિલ્લાના અધિકારી કે પદાધિકારી દ્વારા વિકાસમાં રસ નથી, માત્ર ને માત્ર ભ્રષ્ટાચારમાં રસ હોય તેમ લાગે છે. વારંવાર રજૂઆત કરવા છતાં ખાડા કાન કરી બેઠેલા અધિકારી જાગશે ક્યારે? બંધપાડા ગામના લોકોએ સ્વખર્ચે સ્મશાન જવા માટે મેટલનો રસ્તો બનાવ્યો, સરકારી તંત્રએ કોઈ મદદ નહીં કરી. ડાંગ જિલ્લાના સુબીર તાલુકામાં આવેલ બરડીપાડા ગ્રુપ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ બંધપાડા ગામે સ્મશાન ભૂમિ તરફ જવા માટેનો રસ્તો ન હોવાથી ગ્રામજનોએ બરડીપાડા ખાતે ગ્રામસભામાં વારંવાર ઠરાવ કર્યા હતા. તેમ છતાં પણ આ દિન સુધી રસ્તો નહીં બનતા ગ્રામજનોને યુવાનોએ મળીને લોકફાળો ભેગો કરીને રસ્તાનું કામ ચાલુ કરી દીધું છે. લગભગ ગામથી 1.5 કિલોમીટર જેટલું અંતર ધરાવતું સ્મશાન ભૂમિ સુધી આવવા જવા માટે ખૂબ જ મુશ્કેલી પડતી હતી, જેના કારણે ગ્રામજનોની વારંવારની ફરિયાદને ગ્રામ પંચાયતે ધ્યાનમાં ન લેતા આખરે ગ્રામજનો દ્વારા લોકફાળો કરીને જેસીબી અને ટ્રેક્ટર ભાડે લાવીને લગભગ 1 કિલોમીટર જેટલો મેટલ રસ્તો બનાવી કાઢ્યો છે અને હજી 500 મીટર જેટલો બનાવવાનું બાકી રહ્યું છે. ગ્રામજનોની માંગ છે કે આવનાર દિવસોમાં ઉપરોક્ત મેટલ રસ્તાને પાકું બનાવવા સરકારી તંત્ર દ્વારા ગ્રાન્ટ ફાળવવામાં આવે, જેથી ચોમાસું હોય કે કોઈપણ સિઝનમાં સ્મશાન ભૂમિ સુધી જવા આવવા માટે સુવિધા મળી રહે. ઉપરોક્ત રસ્તાની કામગીરી નીચે મુજબના આગેવાનોના આગેવાનીમાં કરવામાં આવી હતી અને નવુભાઈ, સોમાભાઈ, નાનુભાઈ, જન્યાભાઈ, સતીશભાઈ, ફુલજીભાઈ, સુમગેભાઈ, રામુભાઈ, ચિંતુભાઈ, મંગુભાઈ, ગણેશભાઈ, કશ્યાભાઈ, શૈલેભાઈ, અનાભાઈ, મહેશભાઈ, ગમાભાઈ, મગાભાઈ, સોમાભાઈ, જિન્દ્રભાઈ, મનસુખભાઈ, પ્રવીણભાઈ, સકરભાઈ, જમસુભાઈ, રામજીભાઈ, દિનેશભાઈ, મંજુભાઈ, રમેશભાઈ, દેવુભાઈ, ગણેશભાઈ, ભાવલેભાઈ, ગણેશભાઈ, જીપ્રરુભાઈ જેવા તનતોડ મહેનત કરીને ગામનો વિકાસ કરી રહ્યા છે, જે અધૂરી કામગીરીમાં સરકારી તંત્ર ક્યારે ધ્યાન દોરશે તેની ગામ લોકો રાહ જોઈ રહ્યા છે. Reporter Ramesh Mala, Tahelka news, Dang.